parsotamrupalaનો વિવાદ પોતાની ચરમસીમાએ પહોંચ્યો છે. સમાચાર એવા મળી રહ્યા છે કે માત્ર ગુજરાત જ નહીં, અન્ય બાવીસ રાજ્યોમાં પણ ક્ષત્રિય સમાજ આંદોલન હાથ ધરશે. ત્યારે બીજી તરફ ભાજપ પણ લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યું છે. રાજકોટમાં કાલથી જ પરસોત્તમ રૂપાલા દ્વારા પ્રચારની શરૂઆત કરી દેવામાં આવી, જેના પરથી સ્પષ્ટ થાય છે કે ભાજપ કે ક્ષત્રિય સમાજ બંનેમાંથી કોઈ પણ નમતું દેવા માંગતું નથી. જો રૂપાલાની ટિકિટ પરત નથી ખેંચાતી તો ક્ષત્રિય સમાજ ઓપરેશન રૂપાલા હાથ ધરશે એવું કહેવામાં આવી રહ્યું છે. શું છે ઓપરેશન રૂપાલા, શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. ત્યારે આજ સવારે અગિયાર વાગ્યે રાજકોટ ગોંડલ રોડ પર આવેલી હરભમજી રાજ ગરાસિયા બોર્ડિંગ ખાતે રાજપૂત સમાજની કોરિડોર બેઠક મળી હતી. આ બેઠક પૂરી થયા બાદ ક્ષત્રિય સમાજના આગેવાનોએ તેમના વિરોધને સામાજિક ચળવળ ગણાવી તેમને ઓપરેશન રૂપાલા નામ આપ્યું હતું. એટલું જ નહીં, આ આંદોલન હવે ગુજરાતના તમામ જિલ્લાઓ ઉપરાંત અન્ય રાજ્યોમાં પણ હાથ ધરવામાં આવશે તેવી જાહેરાત પણ કરી હતી. બેઠક પૂરી થયા બાદ ક્ષત્રિય સભાના પ્રમુખ કરણસિંહ ચાવડાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે ગુજરાતના તમામ તાલુકા અને જિલ્લાઓમાં રૂપાલાની ઉમેદવારી રદ થાય એ માટેના કાર્યક્રમો સતત સાત દિવસથી ચાલી રહ્યા છે. જે જિલ્લા મથકે આવેદન આપવાનું બાકી છે તેમાં ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજના લોકો ગુજરાતના તમામ સમાજો અમારી સાથે છે. આવા આવેદનપત્રો મામલતદાર અને પ્રાંત અધિકારીઓને અપાયા છે. ત્યારે બહોળી સંખ્યામાં તમામ લોકોને જોડાવા તેમણે અનુરોધ કર્યો છે. વધુમાં તેમણે જણાવ્યું કે અમારા જિલ્લા સંમેલનો છેલ્લા પાંચ દિવસથી ચાલી રહ્યા છે. ભાવનગરમાં ક્ષત્રિય અને અન્ય સમાજ મળીને કુલ દસ હજાર જેટલા લોકો એકત્ર થયા હતા. હવે સાત તારીખે એટલે કે આવતીકાલે રવિવારે ધંધુકા ખાતે સાંજે પાંચ વાગ્યે અસ્મિતા સંમેલન છે. ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજોની ઉપસ્થિતિમાં આ સંમેલન રાખવામાં આવ્યું છે. આ સંમેલનમાં મોટી સંખ્યામાં તમામ સમાજો જોડાશે. આ ક્ષત્રિય સમાજની અસ્મિતાની વાત નથી, આ ઇતિહાસને વિકૃત કરવાના પ્રયાસો થઈ રહ્યા છે, તેના રક્ષણ માટેની ચળવળ છે. તેમણે રૂપાલાની ઉમેદવારીને ધર્મ યુદ્ધ ગણાવી છે. ગુજરાતમાં લોકસભાની છવ્વીસ સીટો પર પ્રતિકાર કરવામાં આવશે, પણ શરૂઆત રાજકોટ બેઠક પરથી કરવામાં આવશે, જ્યાં ચારસો ઉપરાંત ઉમેદવારી પત્રો ભરવાના છે તે અમે નક્કી કરી લીધું છે. છેલ્લા ત્રણ દિવસથી વિવિધ સમાજોનો ટેકો મળી રહ્યો છે. આ શુદ્ધ સામાજિક ચળવળ છે, તેના પરથી કોઈ રાજકીય પક્ષ નથી. રાજકોટ સંમેલન અમારી ગુપ્ત રણનીતિનો ભાગ છે, તેમણે કરણસિંહ ચાવડાએ ઉમેર્યું હતું. બાદ રાજપૂત યુવા સંઘના આંતરરાષ્ટ્રીય પ્રમુખ ptjadejaએ જણાવ્યું હતું કે અમારી રણનીતિઓ ઘડાઈ ગઈ છે. ધંધુકામાં પચીસ હજારથી વધુ લોકો એકત્રિત થશે. જામનગર, સુરેન્દ્રનગર, bhavnagar, ધંધુકા એમ સોળ જિલ્લા છે જ્યાં ક્ષત્રિયોની વસ્તી છે. એ જિલ્લામાં સંમેલનો આયોજન થશે. તાલુકા અને ગામ લેવલે પણ સમિતિઓ બનશે, જે ગામે ગામે જઈને સંમેલન કરશે. સમગ્ર અઢાર વર્ણ અમારી સાથે છે. આ ચળવળને હવે ઓપરેશન રૂપાલા એવું નામ અપાયું. આટલા વિરોધ છતાં પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી ભાજપે રદ ન કરી એ અંગે ઝાટંગડી કાઢતા તેમણે કહ્યું હતું કે ક્ષત્રિય મહિલાએ જોહર કરવો પડે, રાજકોટમાં ઉપવાસ કરવું પડે કે મારે ચૂંટણી નથી લડવી એવું તેમણે જાતે કહેવું જોઈએ.
રૂપાલામાં ખાનદાની હોય તો ઉમેદવારી રદ કરે એમ કહીને તેમણે તેમણે પણ ક્ષત્રિય સમાજને તમામ સમાજનું સમર્થન હોવાનો દાવો કર્યો હતો. ક્ષત્રિય સમાજના વિરોધ વચ્ચે પરસોત્તમ રૂપાલાએ રાજકોટથી જ ઉમેદવારી નોંધાવવાનું એલાન કરી દીધું છે. તેમણે જણાવ્યું કે ઉમેદવારી પત્ર ભરવાની તારીખ બે દિવસમાં નક્કી થઈ જશે. ઉમેદવારીના દિવસે જબરદસ્ત સમર્થનમાં રૂપાલાએ સંકેત આપ્યા છે. એ દિવસે સમર્થકોને પાઘડી પહેરી આવવાનું આહવાન પણ કર્યું છે. હાઈકમાન્ડથી ક્લીન ચીટ મળ્યા બાદ રૂપાલામાં આત્મવિશ્વાસથી ભરપૂર છે. તેમણે ગઈકાલે આશાપુરા માતાજીના દર્શન કરી પ્રચારની શરૂઆત પણ કરી દીધી. ત્યારે ઓપરેશન રૂપાલા શું અસર પહોંચાડે છે તે હવે જોવાનું. હાલ માટે બસ આટલું જ. ફરી મળીશું નવા અપડેટ સાથે. ત્યાં સુધી નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.